શું રજૂઆત લઈને આવ્યા છો?
મારું નામ રામસિંહ રાણાજી ભાટી, પાનમી સરપંચ. અને મારે રજૂઆત કરવાની છે મીઠાના રણ માટેની. તો હજારો એકર બિન અધિકૃત રીતે ઘુડખર રણ છે. એ રણની અંદર જે ખોટી રીતે માથા પર માણસો રહ્યા, એ પોતાના વગદાર માણસોએ કામ કરી અને વન બધું રણ આખે આખું રણ બાંધી લીધું છે. તો ઘુડખર માટે રણ છે, અભયારણ્ય છે, તો એ ખાસ જરૂરી છે. સરકાર આના વિશે તાત્કાલિક પગલાં ધોરણે બંધ કરે. અમારી સતત અમારા આની આગવી ચેતવણી છે.
કાકા, શું નામ છે તમારું અને શું રજૂઆત લઈને આવ્યા?
મારું નામ અબ્રાહમભાઈ હુસેનભાઈ.
શું રજૂઆત લઈને આવ્યા છો?
અમારે રણ આખો બાંધી નાખેલો છે એ લોકોએ. એમાં અમારા મચ્છીમારનો ધંધો અમે કાયદેસરના ફિશરી ખાતાના લાયસન્સ છે. એમાં અમારે મચ્છીમારનો ધંધો ક્યાં કરવો? અમારે ઘરે સાધન મૂકી છે.
તમારી શું માંગ છે આ બાબતે? તમારી શું માંગણી છે?
અમારી માંગણી છે કે એ લોકો એ આગરો બંધ કરે, બરાબર? એ લોકો અમારો ધંધો થતો નથી, આગરું બધા બધા ગયા રણમાં.
અને ભૂખ હડતાળ પર ઉતરવાના છો તેના વિશે શું કહેશો?
હડતાળમાં ઉતરવાનો છે એમ. આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે 12 તારીખે સોમવાર 9:30 વાગ્યાનો ટાઈમ.
આજરોજ ડીએસપી ઓફિસે અને કલેક્ટર સાહેબને આયોજન પત્ર આપવામાં આવ્યું છે. આ જે રણ વિસ્તારની જમીન જેટલી છે 5000 એકર, જે ભૂમાફિયા મોટા મોટા માથા રોકીને બેઠા એને તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં નહીં આવે તો 12 તારીખ અને સોમવારના જે અમે આંદોલનમાં બેસવાના છે 200થી 250 જણા, એની તમામ જવાબદારી આ અધિકારી વહીવટી તંત્રની રહેશે એવી મારી એમાં કોઈને પણ કાંઈ આંચ આવી તો એના જવાબદાર વહીવટી રહેશે.